છોડાઉદેપુર લોકસભા બેઠક ભાજપના વિજેતા જસુભાઈ રાઠવાએ પોતાની જીતનો શ્રેય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને આપતા તેઓ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી છોડાઉદેપુર લોકસભા બેઠકના ભાજપના વિજેતા ઉમેદવાર જસુભાઈ રાઠવાની પ્રતિક્રિયા જસુભાઈએ જીતનો શ્રેય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને આપ્યો સાથે વિધાનસભાના ધારાસભ્યો હોદ્દેદાર અને કાર્યકર્તાઓનો આભાર માન્યો ગુજરાતના પનોતા પુત્ર અને વિશ્વના નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે ત્યારે આ છોટાઉદેપુર મત વિસ્તારની અંદર લોકસભા મત વિસ્તારની અંદર આવતા તમામ નાગરિકો પણ મનમક્કમ કરીને દિલથી બનાવી લીધું હતું કે આ વખતે અમે નરેન્દ્રભાઈને ત્રીજી વખત વડાપ્રધાન બનાવીશું આ ચૂંટણી દરમિયાન સમગ્ર કેમ્પિન દરમિયાન મારા મતવિસ્તારની અંદર આવતા સાતે સાત આદરણીય ધારાસભ્યશ્રીઓ પૂર્વ સાંસદશ્રીઓ અને જિલ્લા પંચાયતના સભ્યો આદરણીય તાલુકા પંચાયતના સભ્યો સરપંચશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના હોદ્દેદારો જિલ્લાના હોદ્દેદારો મંડળના હોદ્દેદારો બૂથ સમિતિના પ્રમુખ બૂથ સમિતિના સભ્ય પેજ કમિટીના પ્રમુખ પેજ કમિટીના સભ્ય અને તમામ કાર્યકર્તાઓએ ખૂબ મહેનતથી આ છોટાઉદેપુર લોકસભાનું કમળ જંગી બહુમતીથી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં ધર્યું તે બદલ સૌનો આભાર માનું છું અને અભિનંદન પણ પાઠવું છું